હમણાં બેલ પડ્યો પ્રાર્થનાનો. હમણાં હમણાં એ લો લોડો પાછળ મારી દો.
કેમ છો મિત્રો? બધા મજામાં હશે. હું પણ મજામાં છું. Hari Bariya બ્લોગમાં આપનું સ્વાગત છે ગાઈસ. અને આજે તમે જોઈ રહ્યા છો એકો ગાડીમાં આગ લાગી છે. તે ગાઈસ ક્યાં લાગી છે તે તમને કહું, ગોધરાથી દાહોદ હાઈવે પર સંતરોડ ગામે આગ લાગી છે ગાઈસ. અને સંતરોડ ગામે કઈ જગ્યા પર આગ લાગી છે કે પાનમની પાનમ નદી પુલની પાસે આગ લાગી છે. એકો ગાડી જતી હતી ને ચાલુમાં આગ લાગી ને મેં પેસેન્જર હતા તે ગાઈસ નીચે કૂદી પડ્યા. જો કઈ રીતનું છે તે. તાત્કાલિક ગોધરા ફાયર બ્રિગેડને જાણ કરતાં પહોંચી ગઈ છે અહીંયા આગ બુઝાવવા માટે અને આગ બુઝાવી પણ દીધી. જોઈ શકો છો આ ઇકો ગાડી કઈ કન્ડિશનમાં થઈ ગઈ છે. ઓકે.